વડોલી ટકારમાં ઓલપાડ સુરત માર્ગ કાવડયાત્રીઓથી ઉભરાયો. બમ બમ બોલેના નાદથી માર્ગ ગુંજી ઉઠ્યો હતો. જેમાં કૈલાશભાઈ અગ્રવાલ દ્વારા છેલ્લા પંદર વર્ષથી પણ વધારે સેવા આપી રહ્યા છે. હિન્દુઓના આસ્થાનું પ્રતીક સમાન આ કાવડ યાત્રામાં હર હંમેશ ખડે પગે રહેતા એવા કૈલાશભાઈ અગ્રવાલના સેવા કાર્યને નમન છે. જેમાં છવ્વીસમી વિશાળ કાવડ યાત્રામાં એકસો પચાસ જેટલા કાવડ યાત્રીઓ ભરૂચ નર્મદાનું નીર લઈ ઉધના શિવજી મંદિરે પહોંચી જળનો અભિષેક કરાશે. શ્રાવણ માસના પવિત્ર દિને દર વર્ષે સુરતથી નર્મદાના નીર લેવા કાવડ યાત્રીઓ આવે છે. છવ્વીસમી વિશાળ કાવડ યાત્રામાં એકસો પચાસ જેટલા કાવડ યાત્રીઓ જોડાયા છે. ભરૂચથી નર્મદાના નદીમાં સ્નાન કરી જળ લઈ શિવભક્તિ ભક્ત મંડળ શ્રી શિવ ભક્ત મંડળ કાવડ સંઘ ખળવળનગર રવાના થયો હતો અને શ્રી બ્રજ રામેશ્વર મંદિર ખળવળનગર ઉધના સુરત ખાતે પહોંચી શિવજીને અભિષેક કરશે. ઓલપાડના વડોલી વાંકી અને ત્યારબાદ તાલુકાના ટકારમાં નજીક આવેલી શાળામાં રાત્રિ રોકાણ કરી વહેલી સવારે શિવજીની આરતી કરી કાવડયાત્રીઓ સુરત તરફ પગપાળા રવાના થયા હતા. હર હર મહાદેવ બમ બમ ભોલેનાથથી આખો માર્ગ ગુંજી ઉઠ્યો હતો. ત્યારે શ્રાવણ માસમાં સોમવારથી જ શિવ ભક્ત શિવ મંદિરો ભક્તોથી ઉભરાઈ રહેશે, ત્યારે માર્ગો પર પણ કાવડ યાત્રાઓ જોવા મળે છે. તેમ ભરૂચથી નીકળી હાંસોટ થઈ વડોલી વાંકથી ટકારમાં ઓલપાડ સુરત માર્ગો પર વિશાળ એકસો પચીસ જેટલા એક સાથે કાવડયાત્રીઓ હર હર મહાદેવ બમ બમ ભોલેના નાદથી આખો માર્ગ ગુંજી ઉઠ્યો હતો. Reporter Bhagatsinh Chauhan, Bharat Darshan news.
મારું નામ કૈલાસચંદ્ર અગ્રવાલ. હું દસ પંદર વર્ષથી એમની સેવામાં જોડાયેલો છું. શિવ ભક્ત મંડળ સુરત, ઉધના ખરવરનગર, એ લોકો હાથે જોડાયેલો છું. એ લોકો ભરૂચ નર્મદા મૈયામાંથી જલ લઈને સજોડ છે, આસોડ છે, રાયમા છે, પછી હું વડોલી વાંકમાં એમની સેવા આપું છું.
સેવા આપો છો,
જે મારાથી બને ફૂલના ફૂલની પાંખડી જો સેવામાં આપું.
સેવામાં આપો છો. જે કેટલા વર્ષથી તમે સેવા આપો છો?
હું દસ પંદર વર્ષથી સેવા આપું.
દસ વર્ષથી, પંદર વર્ષથી.
હર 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 મહાદેવ, બોલ બમ બોલ બમ.
મહાદેવ હર
शिव भक्त मंडल कावड़ संघ सूरत। हम लोग नर्मदा मैया का जल भोलेनाथ बाबा को ब्रज रामेश्वर मंदिर उधना में चढ़ाते हैं। हर वर्ष ये हमारा मंडल का छब्बीसवां आयोजन है और जगह जगह पर हमको सेवाएं दी जाती है। जैसे कैलाश जी अग्रवाल यहाँ पे टकार में है, रायमा है, अपना काका बाबा हॉस्पिटल है आशोर के अंदर, वहाँ पे भी अच्छी मतलब सुविधा है।
કાકા ભાઈ.
ये आपके कितना साल से सेवा?
हमारी ये छब्बीस साल से शिव भक्त मंडल कावड़ संघ की यात्रा छब्बीस साल से चल रही है।
कितने लोग जुड़ रहे हैं?
इसमें करीबन दो सौ ढाई सौ का संघ रहता है, जिसमें डेढ़ सौ समथिंग कावड़ रहती है। बाकी हमारे कार्यकर्ता है, सेवा मंडली है। सब।